તો આજ તો હું નવરો જ છું. હા, હું એ કરવા લાગુ?
ના, માં તારે કઈ કરવાનું નથી લાગવું. તું બહાર વયો જા ને એટલે હું કરી લઉં. તું અહીં ઘરમાં બેઠો બેઠો ભેહાણ જ કર્યા રાખે, મારે કામ બધે રોગે રોગે.
આ જનરેટર તો જો, એ ગુલાલ વાળું ભર્યું આખું. આડો શું આવે? એટલે હું તો ખાલી વિડીયો બનાવું છું.
વિડીયો, હા, વિડીયો બનાવતા બનાવતા તો મને આડો આડો જ આવ્યા રાખો.
ઓ પાર્ટી, હું કીએ? જય દ્વારકાધીશ, જય માં મોગલ, રામ રામ ને સીતારામ બધાને. તો પાછું એક વાર સ્વાગત છે તમારું મારા અને મારા વ્લોગમાં ને હું જ કરીશ. તો આજ તો ક્યાંય બહાર જવાનું નથી, ખાલી ઘરમાં ને ઘરમાં આટા મારવાના થાય છે. એટલે ખાલી ઘરમાં ને ઘરમાં આટા મારવાના. આજ ક્યાંક બહાર જઈ જઈને થાય કામ. 3-4 દિવસે ઉપર ઉપર છે ને, ક્યાંક ને ક્યાંક બહાર ગયા હતા ને, થાય કાં બહુ. મમ્મી ક્યાં અહીંયા શું કરે?
ઘર સાફ સફાઈ કરું માં.
તો આજ તો હું નવરો જ છું. હા, હું એ કરવા લાગુ?
ના, માં તારે કઈ કરવાનું નથી લાગવું. તું બહાર વયો જા ને એટલે હું કરી લઉં. તું અહીં ઘરમાં બેઠો બેઠો ભેહાણ જ કર્યા રાખે, મારે કામ બધે રોગે રોગે.
બારે ઘણું ભેહાણ પડ્યું, એ કરવાનું છે.
એ બારે હું એકલી કરી લે, તું બહાર વયો જા એટલે હું બધું પૂગી લઈશ, પણ તું જ ભેહાણ કર્યા રાખે બધું રોગે રોગે.
એ તો જાઉં, બીજું કે જે કઈ કામ પડે.
આ કામ કરશે તો કઈ હટાડે તો કઈ કામ નથી. તું બહાર નીકળી જા ને એટલે ગાય ઘા કરી લઉં. તું જ આડો આવો મને આમ ત્યાં જોયું ને.
बेकार है भैया, मैं तो टूट गया।
આ જનરેટર તો જો, એ ગુલાલ વાળું ભર્યું આખું. હે, આ જનરેટર તો જો, આખું ગુલાલ વાળું ભર્યું.
એ હું સાફ કરી લઈ, એમાંય તારે કઈ કામ નથી. હું સાફ કરી દઈ, તું મને આડો જ ના આવે એકવાર.
હવે રૂમમાં જવું તા ભેહાણ પડ્યું. હા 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 હા, મેળી માથે આટો મારી આપણે, બીજું હું. હું મેળી માથે આવું. આ હા હા હા, ખરેખર ડૂચો મેળી માથે જ પડ્યો કામ. બધું સાફ કરવું જોઈએ આજ.
અહીંયા પડ્યો છે દુનિયાનો ડૂચો, એને સાફ કરવો જોઈએ. વ્યૂ બહુ જોરદાર આવે છે, 360 એંગલ. આ છે અમારું ગામ ખંભાળિયા અને જામ ખંભાળિયા. એ સામે જો ગોવિંદ તળાવ છે, આ છે ભગવતી હોલ અને આ છે લાલપુર વાળો રોડ. એ સામે આ બધો દેખાય છે, એ તો તમને દેખાય છે, ડૂચો જ છે. હવા ભારી આવે છે. એમ તો માથે એકાદ બે રૂમ બનાવી અને પૈડા રહી ગયો. હા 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 હા, તડકો બહુ લાગે છે પણ માથે. હવે આનો વારો તો છે ને બપોર પછી લેવું, અટાણા નીચે કામ કરો.
આ પેટી પલંગ ને ગાદલું ઓસાડ ને બધે સાફ સુફ કરું જો.
તો હું ક્યાં બહાર ક્યાંય જવાનું છે ઈશા?
બાર ને બાર તો જવા હોય તો કામ કરી નવરા થાવું તો પછી જાવું, નકર પછી બહારનું થાવ કઈ નક્કી ના કઈ હગાય.
તો કરો બીજું હું ભેહાણ બધું છે હરખું. અહીંયા ભેહાણ જ પડ્યું હરામ. જનરેટર આખું છે ને ગુલાલ વાળું ભર્યું જરા. પેલા બૂટે ગુલાબી ગુલાબી થઈ ગયા ધોરામાંથી. એ હમણાં ઓલો ઓર્ડરમાં લઈ ગયો હતો ને ગણપતિ વિસર્જનમાંથી ગુલાલ ગુલાલ ઉડી ઉડી. હવે એને સાફ કરવું જોઈએ.
कैसे हो सकता है. ડીજે એક દી બારા કાઢી હું કે વગાડી?
હા, તે કાઢવા હોય તો કાઢીને સાફ સુફ કરી નાખ. હવે આવશે સીઝન,
હો,
સાફ સુફ થઈ જાય તો કઈ વાંધો ના આવે.
એક દી કાઢી હું બોલાવ ધબધબાટી.
બજારમાં રોડ પર ગોઠવી અને પછી સાફ સુફ કરી નાખી, એટલે વગાડી સેટ કરી લે. એમ કે ઓર્ડર હોય તો ઉપાધિ નહીં ને.
ઘેર પૈડા પૈડા રજ ચડી ગઈ જોયું. હે
રજ હા પડ્યા પડ્યા રજ તો સડી જાય ને બાપા. તેથી કાંઈ થાય જ નથી. હું
તે દી ના ઓલે ઘરે પૂર્યા એ પૂર્યા.
સીઝન પૂરી થઈ હતી કઈના પૂરા એ પૂરા પાછા કાઢ્યા નથી મારા ભાઈ.
હવે એક દી કાઢી અને વગાડી શું કે.
હા, વગાડી ચેક કરી લઈ તો પછી ઓર્ડર ટાણે ઉપાધિ નહીં ને.
તો હવે હું હે ને તું સાફ સફાઈ કર તો હું જરા ગામમાં આટો મારી આવું, બરાબર?
હા, મારી આઈ જા તાતા, હું સાફ સુફ કરી લઉં. તું લોકો મને આડો આવો
હા ચાલ તો પછી આડો શું આવે એટલે હું તો ખાલી વિડીયો બનાવું છું.
વિડીયો. હા, વિડીયો બનાવતા બનાવતા તો મને આડો આડો જ આવ્યા રાખો.
હા તે ચાલ હવે હું હે ને
તું વયો જાય એટલે ઝડપથી કરી લઉં ભાઈ.
હાલ હું ગામમાં આટો મારતો. મારા મોજા ક્યાં આર્યા? તો મમ્મી તો હે ને ઓલા ઘરે સાફ સફાઈ કરે છે. નીતિનભાઈ આવી ગયા છે. કેમ છે નીતિનભાઈ, મજામાં?
મજામાં મજામાં.
હવે આપણે કાલનું પ્રમોશન શૂટ કરવાનું હતું સ્ટોરીનું, હું એ અટાણે કરી નાખી હવે.
હો, અટાણે કરી જ નાખવું છે આપણે શું.
પછી કે ગામમાં ગામમાં રખડશું તો હાલ અટાણે પેલા છે ને એ જ કરી લે, બરાબર? કાલના મેસેજ આવે.
ચાલો તો કરી નાખી. ગાઈસ, કયું ના સ્ટોરી પ્રમોશન કરીએ છે, કઈ યાદ જ નથી આવતું, જોઈ લ્યો.
એમ કઈ થોડું યાદ આવે, આવડી મોટી લાઈન કઈ યાદ આવે? ના, કામ ફિટ કરવી પડે એમ.
આ તો કર, કયું ના તો કરી, તને કાંઈ મગજમાં નથી બેઠું હજી.
મગજમાં બેઠું આમ ફિટ નથી થતી લાઈન, એક પછી એક આડાઅવળું થઈ જાય. જરા કરવા દે ફિટ.
હવે ગાઈસ, કયું નું હું કહું છું એ કાંઈ નથી કરતો, એ ને એનું જ ધૈડા રાખે ખાલી.
હવે આવે તો થાય ને ચાલો હવે.
કર કર, મેચ કર કાંઈ.
તો અહીંયા હું ના ને પ્રમોશન શૂટ કરતા હતા ને અટાણ થઈ ગયા. હાલે હવે હાલો ગામમાં નીકળીએ બીજું હું.
બસ કાઢો બારે,
હો હવે ઘડીક આટો મારીએ બહાર.
દરવાજો બંધ કરી નાખો, તાળો માર નાખો.
હો કરી દે, હો મારી જ દે. નસીબ અભી ક્યા રંગ.
હવે અટાણે થઈ છે પૂરી. અટાણે આપણે જવાનું છે પાછું. ક્યાં જવાનું છે અટાણે?
કોડિયાન પાટીએ રેકડી ભરવા જવાની છે કીટ મેળવી.
રેકડી લેવા. હવે આવે તઈ વાત. બીજું હું ગાડી શાંતિથી અરે હુતા હતા બપોરે, પછી તાની ઉપાધિ.
હા,
હવે વળી પાછું લેવા જવાનું છે બીજું. હા હા, તો ત્યાં સુધી બેઠા આરામ કરી હવે ખાઈ કે એક વાત જોઈ જોઈએ અહીંયા.
ના, હમણાં આવે જ છે ગાડી.
હા,
હમણાં આવે જ છે ગાડી વાળા, ગાડી આવે એટલે જાય છે.
તો હવે રાત થઈ ગઈ છે બહુ અને હવે હાલે છે સુવાની તૈયારી અને મમ્મી માં જોઈ છે ફિલ્મ. તો આપણે થોડુંક એડિટિંગ બાકી છે, એડિટિંગ કરી અને પછી આપણે લંબાવી મેલી. અને તમે આવા નવા બ્લોગ જોવા માટે છે ને લાઈક કરી નાખો, એ આજ ભૂલી ગયા હો, અને સબસ્ક્રાઈબ કરી નાખો. જય દ્વારકાધીશ, જય મા મોગલ.